ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર થાય અને એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય નિર્વાચન અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યભરમાં તારીખ સત્તર નવેમ્બર તથા ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ઝુંબેશનો આજથી પ્રારંભ થયો છે ત્યારે અંકલેશ્વર તાલુકાના તમામ બસો 233 તેત્રીસ મતદાર બૂથ મથકે બસો તેત્રીસ બુથ લેવલ ઓફિસર અને ઓગણીસ બુથ લેવલ સુપરવાઇઝર આ કામગીરી કરી રહ્યા છે ત્યારે રોજ ગુજરાત રાજ્ય ચૂંટણી વિભાગ ગાંધીનગરના નાયબ સચિવ હેમાંગ રાનાએ અંકલેશ્વરના મતદાન બુથ ઉપર ચાલી રહેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લીધી હતી અને બુથ લેવલ ઓફિસરની આ કામગીરીનું નિરીક્ષણ કરી ફોર્મની ચકાસણી કરી જરૂરી સૂચનો કર્યા હતા આ મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ડૉક્ટર સુપ્રિયા ગાંગુલી અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાઓની મતદાર નોંધણીની સમીક્ષા કરી હતી આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા મારું નામ પટેલ જય છે હું જુલાઈમાં અઢાર વર્ષનો થયો છું તે સરકારના મતદાન સુધારણ કાર્યક્રમમાં હું મારું નામ નોંધાવવા આવ્યો છું જેથી કરીને હું આવનારી ચૂંટણીમાં મારું મતદાન કરી શકીશ મારું નામ દિયા છે હું અહીંયા મતદાનનું નોંધ કરાવવા આવી છું મારી અઢાર અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે ને હવેથી હું મતદાન કરી શકું છું આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિભાગમાં સંક્ષિપ્ત સુધારણા મતદાન યાદી કાર્યક્રમ ચાલુ છે તેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના પ્રતિનિધિ શ્રી હેમંત રાણા સાહેબ આવેલ છે અને એ મતદાન મથકોની અચાનક વિઝિટ મુલાકાત લીધેલ છે દરેક મતદાન મથકના બિયરોને જરૂરી કામગીરી કરવા માટે સૂચના આપેલ છે અને નવા મતદારોની જે ફોર્મ આવેલ તેની પણ ચકાસણી કરેલ છે અને વધુમાં વધુ નવા મતદારો જોડાઈ અને જે ગુજરી ગયેલ છે તેના મરણના દાખલાના નામ નામકમી કરવા અથવા નજીકના સંબંધની સંબંધીઓનું પંચનામું કરવા અને જે ફોર્મ નંબર આઠ છે એ સુધારા વધારવાનું એની પણ ફોર્મની ચકાસણી કરેલ છે